નમસ્કાર, Shiksha Online Tuition Class, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર આઠ, વનસ્પતિમાં પ્રજનન. તો આજે આપણે સર્વ વિદ્યાર્થીઓએ ધોરણ સાતની અંદર વનસ્પતિમાં પ્રજનન પ્રકરણનો આપણે અભ્યાસ કરીશું. તો વનસ્પતિમાં પ્રજનન પ્રકરણ નંબર આઠ. તો પ્રકરણની અંદર આપણે શેનો અભ્યાસ કરવાનો છે, પહેલા સૌપ્રથમ એની માહિતી મેળવી લઈએ. તો મનુષ્યની અંદર થતા પ્રજનન એ તમને ધોરણ આઠ ની અંદર આવે છે, પણ અહીંયા આપણે વનસ્પતિમાં થતા પ્રજનન વિશેનો વિગતવાર અભ્યાસ મેળવવાનો છે. તમે ધોરણ છ ની અંદર વનસ્પતિના લક્ષણોની અંદર એક લક્ષણ એ પણ શીખી ગયા છો કે વનસ્પતિમાં પ્રજનન એટલે કે પ્રજનનનો અર્થ થાય પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયા, જેને કહેવામાં આવે પ્રજનન. તો આ પ્રજનન છે, પ્રજનનના બે પ્રકાર છે. એક છે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનનની પદ્ધતિઓ વાનસ્પતિક પ્રજનન, કલિકા સર્જન, અવખંડન, બીજાણુ સર્જન. લિંગી પ્રજનનની અંદર પુષ્પ પુષ્પના પ્રજનન અંગો, પરાગનયન, ફલન, ફળ અને બીજ નિર્માણ અને બીજનો ફેલાવો કેવી રીતે થાય એની પદ્ધતિઓ અને એના ફાયદાનો આપણે આ પ્રકરણની અંદર સમગ્ર અભ્યાસ આપણે વિગતવાર લેવાનો છે. તો સૌથી પહેલા પ્રજનનની જો આપણે વાત કરીએ તો પ્રજનન માટે એવું કહી શકાય કે પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે. પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેકનું લક્ષણ છે અને આ ક્રિયાને પ્રજનન કહેવામાં આવે છે. તે પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન કરવાની પ્રક્રિયા છે. પિતૃ એટલે કે પિતામાંથી. પણ જે સજીવ છે આ પ્રજનનની ક્રિયા શા માટે કરે છે? તો પ્રજનન દ્વારા સજીવો પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખે છે. પ્રજનન જે છે તો પ્રજનન દ્વારા સજીવો પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખે. જો પ્રજનનની ક્રિયા ન કરે તો શું થાય? તો પ્રજનનની ક્રિયા ન કરે તો પોતાની જે જાતિ હોય એ ક્યારેક લુપ્ત થઈ જાય. તો આ પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે સજીવો પ્રજનનની ક્રિયા કરે છે. વનસ્પતિમાં પ્રજનન જુદા જુદા પ્રકારે થાય છે. હમણાં આપણે વાત કરી કે વનસ્પતિમાં પ્રજનનના બે પ્રકાર છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો આપણે એનો વિગતવાર અભ્યાસ અહીંયા કરવાના છીએ. તો સૌથી પહેલા આપણે વાત કરીએ વનસ્પતિના અંગોની. તો વનસ્પતિના અંગોથી આપણે સૌ પરિચિત છીએ કે વનસ્પતિ મુખ્યત્વે પાંચ અંગો ધરાવે છે: મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળ. એટલે કે વનસ્પતિના કેટલાક ભાગો વૃદ્ધિ અને પોષણમાં મદદ કરે છે, જેને વાનસ્પતિક અંગો કહેવામાં આવે. હવે વૃદ્ધિ અને પોષણમાં કોણ મદદ કરે? તો કે એક મૂળ કાર્ય કરે. તો મૂળનું કાર્ય શું? તો જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરી તેને પ્રકાંડ સુધી પહોંચાડવાનું. પ્રકાંડનું કાર્ય, તો પ્રકાંડ જે છે વનસ્પતિને આધાર આપે છે અને પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરી અને એને વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચાડે છે. જ્યારે પર્ણ છે તેને વનસ્પતિનું રસોડું પણ કહેવામાં આવે છે. એટલે કે વનસ્પતિનું પર્ણ જે છે તે વનસ્પતિ માટે ખોરાક બનાવવાનું કાર્ય કરે છે. પણ ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી મોટા ભાગની વનસ્પતિઓની અંદર પુષ્પ એટલે કે ફૂલ જોવા મળે છે. આ પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન કાર્ય છે, એટલે કે પ્રજનનનું કાર્ય કરે છે. તેથી પુષ્પો એ વનસ્પતિના પ્રાજનનિક ભાગ પણ કહેવામાં આવે છે. તો પ્રજનનના પ્રકારની અંદર જો આપણે વાત કરીએ તો પ્રજનનના મુખ્યત્વે બે પ્રકાર છે. એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનનની જો આપણે વાત કરીએ તો આ પ્રકારનું પ્રજનન એટલે કે અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના, વનસ્પતિના બીજ વિના નવા છોડ ઉત્પન્ન કરે છે. એટલે કે વનસ્પતિની અંદર નવો છોડ ઉગાડવા માટે બીજની આવશ્યકતા રહેતી નથી. અલિંગી પ્રજનનની અંદર એક જ પિતૃ ભાગ લે છે. એના ઉદાહરણો, એની પદ્ધતિઓની અંદર જો વાત કરીએ તો કલિકા સર્જન, અવખંડન, બીજાણુ સર્જન અને વાનસ્પતિક પ્રજનનનો સમાવેશ થાય. જ્યારે લિંગી પ્રજનનની અંદર, આ લિંગી પ્રજનનમાં બીજમાંથી નવો છોડ મેળવવામાં આવે છે અને આ પ્રજનનની અંદર બે પિતૃ એટલે કે નર અને માદા બંને ભાગ લે છે અને આ જે પ્રજનન છે એ પુષ્પ દ્વારા થાય છે. તો હવે આપણે પ્રજનનના પ્રકારોની અંદર સૌથી પહેલા અલિંગી પ્રજનનની આપણે વાત કરીએ અને એની વિવિધ પદ્ધતિઓ વિશેનો અભ્યાસ કરીએ. અહીંયા શરૂઆતની અંદર એક નાનકડો એવો પ્રશ્ન આપ્યો છે કે કયા પ્રકારના પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે? તો હમણાં જ આપણે જોયું કે અલિંગી પ્રજનનની અંદર વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે. તો ચલો, અલિંગી પ્રજનનની અંદર વાત કરીએ આપણે તો અલિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવવામાં આવતો નથી. એટલે કે આ પ્રજનન પદ્ધતિમાં એક જ પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થાય છે અને એ એક જ પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાને કારણે અહીંયા જે છોડ ઉત્પન્ન થાય છે તે આનુવંશિક રીતે પોતાના પિતૃ જેવો જ દેખાય છે. આ અલિંગી જે પ્રજનન છે આના કેટલાક પ્રકારો પાડવામાં આવ્યા છે. જેમ કે પહેલું છે વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનનની અંદર જો આપણે જોઈએ તો વનસ્પતિના મુખ્ય ભાગો આપણે જોયા કે મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી નવો છોડ ઉત્પન્ન થવો. તો વનસ્પતિના જે ભાગો છે એના દ્વારા જો પ્રજનનની ક્રિયા થાય તો એને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે.
કલિકા સર્જનની અંદર આપણે ઈસ્ટ વિશેનો અભ્યાસ કરશું, અવખંડનની અંદર આપણે લીલ વિશેનો અભ્યાસ કરશું અને બીજાણુ સર્જનની અંદર આપણે ફૂટ અને હંસરાજ જેવી વનસ્પતિઓમાં જોવા મળતા પ્રજનન વિશેનો અભ્યાસ કરશું. તો આપણે અલિંગી પ્રજનનની સૌથી પહેલી પદ્ધતિ તરફ જઈએ તો સૌથી પહેલી પદ્ધતિ અહીંયા છે વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન એ એક પ્રકારનું અલિંગી પ્રજનન છે, જેમાં વનસ્પતિના મૂળ, વનસ્પતિના પ્રકાંડ, વનસ્પતિના પર્ણ અને વનસ્પતિની કલિકા જેવા વાનસ્પતિક ભાગોમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. એટલે કે આ પ્રકારના પ્રજનનમાં બીજની જરૂર પડતી નથી, એટલે કે બીજ વિના જ નવો છોડ ઉગી શકે. તો તેવી પ્રજનન પદ્ધતિ કઈ? તો અલિંગી પ્રજનન પદ્ધતિ. પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી અહીંયા વનસ્પતિના જે ચાર ભાગો બતાવ્યા છે, મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકા, એના દ્વારા પ્રજનન થતું હોવાથી આ પ્રકારના પ્રજનનને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. આ પદ્ધતિ દ્વારા ઉગાડવામાં આવતી વનસ્પતિઓ આ પદ્ધતિ દ્વારા ઉગાડવામાં આવતી વનસ્પતિઓ બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતા ખૂબ જ ઓછા સમયમાં વૃદ્ધિ પામે છે. એટલે કે વાનસ્પતિક પ્રજનન દ્વારા જો કોઈ વનસ્પતિ ઉગાડવામાં આવે તો બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતા ખૂબ ઓછા સમયમાં એનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. આ પ્રકારના પ્રજનનમાં ફૂલો અને ફળો પણ ખૂબ ઝડપથી આવે છે. ખ્યાલ આવી ગયો વાનસ્પતિક પ્રજનનમાં કે વાનસ્પતિક પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે. આ પ્રજનન પદ્ધતિમાં બીજમાંથી ઉગાડવામાં આવતી વનસ્પતિ કરતા ખૂબ જ ઓછા સમયમાં વૃદ્ધિ અને વિકાસ જોવા મળે, જ્યારે આ પ્રકારની પ્રજનન પદ્ધતિમાં ફૂલો અને ફળો ખૂબ જ ઝડપથી વનસ્પતિ ઉપર આવે છે. વાનસ્પતિક પ્રજનનની બીજી રીતની વાત કરીએ તો એની અંદર છે કલમ કરવી. પણ વાનસ્પતિક પ્રજનનનો સૌથી મોટો ફાયદો એ છે કે તેનાથી ઉત્પન્ન થતો છોડ અદ્દલ પિતૃ જેવો જ જોવા મળે છે. એટલે કે જે વનસ્પતિના ભાગમાંથી આપણે નવા છોડ ઉગાડ્યો હોય એ નવો ઉગેલો છોડ અદ્દલ એટલે કે અસલ રૂપરંગે એના પિતૃ જેવો જ જોવા મળે છે, કારણ કે એક જ પિતૃમાંથી છોડ ઉત્પન્ન થાય છે. આ પદ્ધતિનો ઉપયોગ ગુલાબ, ચંપા, આ પદ્ધતિનો ઉપયોગ ગુલાબ, ચંપા, શેરડી, બટાટા આદિ જેવી વનસ્પતિઓમાં નવા છોડ ઉગાડવા માટે થાય છે.
આની અંદર કલમ કરવાની પણ એક વાત આવે છે. કલમ પણ પ્રકાંડનો એક ભાગ છે, એટલે પણ એને વાનસ્પતિક પ્રજનન કહેવાય. તો ગુલાબ અને ચંપાની ડાળીને જે એનું પ્રકાંડ હોય એ પ્રકાંડમાંથી જે ગાંઠ નીકળે એ ગાંઠ પાસેથી કાપી લઈ અને જમીનમાં રોપવાથી નવો છોડ ઉગાડી શકાય છે. અને આ ગાંઠ એ પ્રકાંડ કે ડાળીનો ભાગ છે અને જેમાંથી પર્ણ ઉદ્ભવે છે. એટલે કે કલમ દ્વારા પણ આપણે નવા છોડ ઉગાડી શકીએ છીએ. જેને કક્ષ કલિકાનો અર્થ પણ કહેવામાં આવે કે પર્ણના પ્રકાંડ સાથેનું જોડાણ, કે પર્ણ જે જગ્યાએથી પ્રકાંડ સાથે જોડાય છે એ જોડાણમાં કક્ષમાં એક કલિકા જોવા મળે, જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય અને આ કલિકાને વાનસ્પતિક કલિકા કહેવામાં આવે છે. અને એના દ્વારા પણ કલમ કરી અને નવા છોડનો વિકાસ કરી શકાય છે. અહીંયા આપણને બતાવ્યા છે કે વાનસ્પતિક પ્રજનનનું ઉદાહરણ આપ્યું છે કે મૂળ દ્વારા થતું પ્રજનન કે બટાટા, તો બટાટાની ઉપર જોવા મળતા ડાઘા કે ચાઠા એને આપણે આંખ કહીએ છીએ. બટાટાની ઉપર તમને ઉગેલા નાના નાના ભાગો દેખાય છે, આ ઉગેલા ભાગોને આંખ કહેવામાં આવે. કે જે કલિકાઓ છે, બટાટાના નાના ટુકડાને જમીનમાં દાટવાથી અને નવો છોડ ઉગાડી શકાય છે. જે દરેક ટુકડામાં આંખ હોવી ફરજિયાત છે. દરેક ટુકડાની અંદર આંખ હોય તો એ જે આંખ વાળો ભાગ છે એને જમીનમાં ઉગાડવામાં આવે તો એમાંથી નવા બટાકાના છોડનો વિકાસ થાય છે. બીજું, આદુ અને હળદરની વાત કરીએ તો આ પણ પ્રકાંડના રૂપાંતરિત ભાગો છે, જેને વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડી શકાય છે. આદુની ગાંઠોમાંથી નવો છોડ અંકુરિત થાય છે. તમે ઘણીવાર આદુ ઉપર જુઓ તો તમને ગાંઠ જોવા મળે. આ ગાંઠ છે એને જમીનમાં દાટો અને એના ઉપર રોજ સવારે પાણી આપો તો એમાંથી નવા આદુનો વિકાસ થાય. તો વાનસ્પતિક પ્રજનનના પ્રકાર હતા કે બટાટા, આદુ, હળદર, આ બધા પ્રકાંડ છે અને પ્રકાંડમાંથી નવો છોડ ઉગાડવામાં આવે છે. એટલે કે પ્રકાંડ દ્વારા પણ આપણે નવો છોડ મેળવી શકાય છે. વનસ્પતિ પ્રજનનના પર્ણ દ્વારા થતા પ્રજનનની વાત કરીએ તો પાનકુટી, પાનકુટી ઉપર જો આકૃતિમાં બતાવેલી છે તમને કે વનસ્પતિના પર્ણની કિનારી ઉપર નાની નાના પાંદડિયા જોવા મળે, પાંદડાઓ જોવા મળે, કલિકાઓ જોવા મળે. આ કલિકાઓ જ્યારે જમીન ઉપર ખરે ને અને જમીનમાં દટાય તો એમાંથી નવી વનસ્પતિનો ઉદ્ભવ થાય છે. એટલે કે પર્ણ દ્વારા પણ વાનસ્પતિક પ્રજનન થઈ શકે. મૂળ દ્વારા પણ વાનસ્પતિક પ્રજનન થાય, જેમ કે મૂળો છે, શક્કરિયું છે, ગાજર છે, ડહાલિયા છે. આના મૂળનો નીચેનો ભાગ કાપીને ઉપરનો ભાગ જો જમીનમાં રોપવામાં આવે તો એમાંથી પણ નવા વનસ્પતિઓ ઉગી શકે છે. એટલે મૂળ દ્વારા પણ વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે.
થોર જેવી વનસ્પતિઓ જે છે એનો અમુક ભાગ, થોર જેવી વનસ્પતિઓનો અમુક ભાગ જેને પ્રકાંડ કહેવામાં આવે, આ પ્રકાંડનો ભાગ પણ જો આપણે જમીનમાં દાટવામાં આવે તો એમાંથી પણ આપણને નવા છોડ ઉત્પન્ન થયેલા જોવા મળે છે. અહીંયા એક પ્રશ્ન આપે છે કે પાનફૂટીમાં નવો છોડ કયા ભાગમાંથી ઉદ્ભવે છે? તો મૂળમાંથી ઉદ્ભવે, પ્રકાંડમાંથી ઉદ્ભવે, બીજમાંથી ઉદ્ભવે કે પર્ણ કિનારી પરની કલિકાઓમાંથી? તો તમારા બધાનો જવાબ હશે પર્ણ કિનારી પરની કલિકાઓમાંથી ઉદ્ભવે. હવે અહીંયા બીજી રીત આપી છે કલિકા સર્જન. વનસ્પતિમાં અલિંગી પ્રજનનમાં જોવા મળતી બીજી રીત. તો કલિકા સર્જન એ અલિંગી પ્રજનનની એક પદ્ધતિ છે જે મુખ્યત્વે ઈસ્ટ જેવા એક કોષીય સજીવોમાં જોવા મળે છે. ઈસ્ટ છે એક કોષીય સજીવ છે. ઈસ્ટ એ ખૂબ નાના સજીવો છે, એટલે એને આપણે નરી આંખે જોઈ શકતા નથી, જેને ફક્ત સૂક્ષ્મ દર્શક યંત્ર દ્વારા જ જોઈ શકાય છે. જ્યારે ઈસ્ટને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવે ત્યારે તે ઝડપથી વૃદ્ધિ પામે અને અમુક જ કલાકોની અંદર બહુગુણિત થાય છે, એટલે કે એકના અનેક થાય છે. ઈસ્ટના કોષોની અંદર એક નાનું પ્રલંબન જોવા મળે, બલ્બ જેવું, જેને કલિકા કહેવામાં આવે અને આ કલિકા ધીરે ધીરે વિકાસ પામે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે વિકાસ પામે. આ રીતનું એક ઈસ્ટનો કોષ હોય, એના ઉપર એક નાનું પ્રલંબન જોવા મળે, એક પ્રલંબન ઉપર બીજું પ્રલંબન, એની સાંકળ બનાવે અને પછી આ દરેક કોષ છે એ અલગ થઈ જાય અને સ્વતંત્ર કોષ તરીકે અસ્તિત્વ પામે. આ ઈસ્ટ જે તમને મેડિકલ ઉપર પણ મળી જાય અને બેકરીની દુકાને પણ મળી જાય. તમારે પણ ઘરે પ્રેક્ટિકલ કરવું હોય તો કરી શકાય. તમારા મમ્મી ઘરે ઇડલી, ઢોસા, ખીરું, બ્રેડ, કેક, પાવ, ક્રિસ્પી આ બનાવવા માટે જે આથો લાવવા પ્રયત્ન કરે તો એમાં ઈસ્ટ પાવડરનો ઉપયોગ કરે છે, જેના કારણે શું થાય, એટલે કણક ફૂલે છે. એક ગ્લાસની અંદર બે ચમચી ખાંડ ઓગાળી એની અંદર ઈસ્ટ પાવડર નાખી દેવાનો અને એક લેવલ એનું નોંધી દેવાનું. થોડાક કલાક પછી તમે જોશો તો એ ગ્લાસની અંદર લેવલ ઊંચું આવ્યું હશે, એટલે કે ઈસ્ટના કોષો બહુગુણિત થયા, વૃદ્ધિ અને વિકાસ થયો, એમની સંખ્યા વધી, એટલે કે નવા સજીવનું નિર્માણ થયું. એટલે કે કલિકા સર્જન દ્વારા પણ નવો સજીવ ઉત્પન્ન થાય છે. આ કલિકા સર્જનની અંદર જો અહીંયા ઈસ્ટનો કોષ બતાવે છે કે નવો ઈસ્ટનો કોષ વૃદ્ધિ પામે છે અને પુખ્ત બને છે અને બીજા ઘણા ઈસ્ટના કોષોને સર્જે છે. કેટલીક વાર બીજી કલિકાઓ મુખ્ય કલિકાઓમાંથી સર્જાય અને કલિકાઓની સાંકળ બનાવે. અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે બે ની સાંકળ બનેલી છે. જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા સમયમાં વિશાળ સંખ્યામાં ઈસ્ટના કોષો ઉત્પન્ન થાય અને આ પદ્ધતિ દ્વારા સજીવો ખૂબ જ ઝડપથી પોતાની સંખ્યામાં વધારો પણ કરી શકે છે.
એટલે કલિકા સર્જનની અંદર એકમાંથી અનેક કોષો બનવા, એના દ્વારા પ્રજનનની ક્રિયા થાય છે, પણ અલિંગી પ્રજનન છે. જો અવખંડનની વાત કરીએ તો અવખંડન એ અલિંગી પ્રજનનની એક પદ્ધતિ છે, જે મુખ્યત્વે સ્પાયરોગાયરા જેવી લીલમાં જોવા મળે છે. તળાવમાં અથવા તો અન્ય સ્થિર જળાશયોમાં પાણીમાં લીલો ચીકણો જથ્થો જોવા મળે, જેને આપણે લીલ કહીએ છીએ. જ્યારે પાણી અને પૂરતા પોષક તત્વો મળી રહે, પાણી અને પૂરતા પોષક તત્વો મળી રહે તો આ લીલ ઉગે છે અને અવખંડન દ્વારા ઝડપથી બહુગુણિત થાય. અવખંડન એટલે વચ્ચેના ભાગમાંથી વિભાજન થવું. લીલ એકમાંથી બે, બે ના ચાર, ચાર ના આઠ, આઠ ના સોળ એવા ભાગોમાં વિભાજિત થાય અને થોડા સમયની અંદર આખા તળાવને લીલથી ઢાંકી દે છે. આ લીલ જે છે એ પણ અવખંડન દ્વારા, અવખંડનની જે પદ્ધતિ છે અલિંગી પ્રજનનની, એના દ્વારા પ્રજનનની ક્રિયા કરે છે અને એકમાંથી ઘણા બધા કોષો ઉત્પન્ન કરે અને બહુગુણિત થાય છે. આ અવખંડનની પ્રક્રિયામાં એવું કહેવામાં આવે કે લીલનો તંતુ તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે અને આ તંતુઓ કે ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વર્તે છે, એટલે કે નવા કોષ તરીકે વર્તે. દરેક ટુકડો વૃદ્ધિ પામી અને નવો સજીવ બનાવે છે અને આ પદ્ધતિ સજીવોને ઝડપથી ફેલાવવામાં મદદ કરી છે. ખાસ કરીને વાતાવરણની અંદર ઝડપથી ફેલાય. થોડા સમયની અંદર તમે જુઓ તો લીલ છે સંપૂર્ણ તળાવને ઢાંકી દે છે, એટલે કે બહુગુણન થાય છે. અને છેલ્લી અલિંગી પ્રજનનની પદ્ધતિની વાત કરીએ તો બીજાણુ સર્જન, જેને આપણે ફૂગ પણ કહીએ છીએ. તો બીજાણુ સર્જન એ અલિંગી પ્રજનનની એક પદ્ધતિ છે, જે ફૂગ અને હંસરાજ જેવી વનસ્પતિઓમાં જોવા મળે છે. પ્રકરણ નંબર એક ની અંદર આપણે વાત કરી ગયા હતા કે હવામાં હાજર બીજાણુઓ દ્વારા બ્રેડના ટુકડા પર ફૂગ ઉગી નીકળે અને આ બીજાણુઓ જે છે એ વજનમાં હલકા હોય એટલે ખૂબ લાંબુ અંતર કાપી શકે. તમારે એક બ્રેડ ઉપર જો ફૂગ લાગી હોય અને બાજુમાં બીજો કોઈ ખાદ્ય પદાર્થ પડ્યો હોય તો એ ફૂગના જીવાણુઓ બીજા ખાદ્ય પદાર્થને પણ બગાડે છે. આ બીજાણુઓ અલિંગી પ્રજનન અંગો છે અને જે એક ખોરાકમાંથી બીજા ખોરાકની અંદર પ્રવેશે અને બીજા ખોરાકને પણ બગાડે છે. અહીંયા તમે જો બાજુની આકૃતિમાં બીજાણુ સર્જન એટલે કે બીજાણુની રચના બતાવેલી છે. નાના નાના કણો જોવા મળે. દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે. દરેક બીજાણુ જે છે એના ઉપર રક્ષણાત્મક કવચ હોય, કારણ કે આ કવચ બીજાણુઓને ઊંચા તાપમાન અને ઊંચા ભેજમાં પણ ટકી રહેવામાં મદદ કરે છે. અને ગમે એટલું તાપમાન હોય, ઊંચો તાપમાન હોય, ઊંચું ભેજ હોય, છતાં પણ આ બીજાણુ કવચને કોઈ પ્રકારનું નુકસાન થતું નથી અને આ બીજાણુઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે. જો એને અનુકૂળ સંજોગો મળી જાય તો બીજાણુ અંકુરણ પામે અને એક નવા સજીવ તરીકે વિકાસ પામે છે. મોસ, હંસરાજ જેવી વનસ્પતિઓ પણ બીજાણુ દ્વારા પ્રજનનની ક્રિયા કરે છે. એને કોઈ મૂળ, પ્રકાંડ કે પર્ણ દ્વારા પ્રજનનની ક્રિયા નથી થતી. એ બીજાણુ સર્જન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ બીજાણુ પડે અને એમાંથી નવા છોડનો વિકાસ થાય છે. તો કયા અલિંગી પ્રજનન પ્રકારમાં લીલનો તંતુ ટુકડામાં તૂટીને નવા સજીવો બનાવે છે? તો લીલમાં શું જોવા મળે આપણને? અવખંડન જોવા મળે. તો અવખંડનની અંદર લીલ તૂટી અને એકમાંથી નવા સજીવો બનાવે.